તો દોસ્તો જાણી લો કે આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર શરૂ થઈ શકે છે વરસાદની ગતિવિધિ. જી હા દોસ્તો, ગઈકાલની જેમ ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં આ વિસ્તારોમાં અત્યારે પલટો આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને ખાસ આજના વિડીયોને દોસ્તો અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં હજુ આજ અને આવતીકાલે પણ રહેશે વરસાદની સંભાવના. ગઈકાલની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકની અંદર દોસ્તો, જેમાં રાત્રિ દરમિયાન અમુક વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જના સાથે, જેમાં આણંદ, વડોદરા સાથે જ પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોમાં તો એકથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદો પડ્યા છે. તીવ્ર મેઘગર્જના સાથેનો વરસાદને ફરી તૈયાર થઈ જજો અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીની અંદર, જેમાં દોસ્તો માત્ર થોડીક જ કલાકની અંદર જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુથી લઈ અન્ય ગુજરાતના કયા વિસ્તારોમાં પડી શકે છે આજે અત્યારે વરસાદ. તો બીજી તરફ દોસ્તો આપણે અત્યારે અરબી સમુદ્રની અંદર શક્તિ નામનું જે વાવાઝોડું છે તે અત્યારે કઈ સ્થિતિ પર છે, આઈએમડી તરફથી આ અંગેની લેટેસ્ટ માહિતી અમે તમને સૌથી પહેલાં પહોંચાડીશું, જેમાં ગુજરાતના દ્વારકાના દરિયાથી આ વાવાઝોડું અત્યારે કયા જગ્યાએ જોવા મળી રહ્યું છે, શું નબળું પડી રહ્યું છે કે હવે પછી કેટલા કિલોમીટરના પવનો ફૂંકશે, ગુજરાતને અસર કરશે કે નહીં. એવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે દોસ્તો દિવાળી પહેલાં ફરી ગુજરાતમાં મોટી ઘાત આવવાની કરી છે મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની સાથે જ આપણે દોસ્તો પરેશ ગોસ્વામીની આગાહી જાણીશું, અશોકભાઈ પટેલની આગાહી. આ તમામ અપડેટોની સાથે દોસ્તો આપણે આવનારા દિવસોમાં ગુજરાતનું વાતાવરણ અને ચોમાસાની વિદાયને લઈને જાણીએ. પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો આપને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ. ગુજરાતમાં વરસાદની ગતિવિધિ દોસ્તો પાછલી ચોવીસ કલાકની અંદર વધી છે, જેનું કારણ ઉત્તરી ભારતના ભાગોમાં દોસ્તો મજબૂત એવું એક પશ્ચિમી વિક્ષોભ આવ્યું. આ પશ્ચિમી વિક્ષોભના કારણે ગુજરાતના વાતાવરણની અંદર દોસ્તો જળવાઈ રહેલા ભેજના કારણે ગુજરાતમાં વાતાવરણીય અસ્થિરતાના કારણે તીવ્ર મેઘગર્જનાવાળા કાળા ડિબાંગ વાદળાઓની સાથે, જેમાં ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રના ઘણા જ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ, તો મધ્ય ગુજરાત જેમાં દક્ષિણી ગુજરાતના વાતાવરણ ઉપર તમે અત્યારે પણ નજર કરી શકો છો, જેમાં વલસાડ, ડાંગ, આ સાથે નવસારી, તાપી, વ્યારાથી લઈ અહીં જોઈ શકો નર્મદા જિલ્લા લાગુના કેટલાય પંથકોમાં અત્યારે પણ આકાશમાં વરસાદી વાદળોની ગતિવિધિ અત્યારે જોવા મળી રહી છે.
તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો જોઈ શકો દરિયાઈ પટ્ટીના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર લાગુના વિસ્તારોમાં પણ અત્યારે વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ છે ને જેમાં આપણે જાણીશું કે આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના કયા ભાગોમાં, જ્યાં દોસ્તો આજે તો અત્યારે જામનગરના જોડિયાના અમુક વિસ્તારોમાં અત્યારે જ ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. ખાસ સાંજથી રાત્રિની આગાહી જાણતા પહેલાં અત્યારની અમે તમને હવામાનની લેટેસ્ટ અગત્યની આગાહી જણાવીએ, જેમાં તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાત રિજનવાળા વિસ્તારોની અંદર આજે ગાજવીજવાળા વરસાદની ગતિવિધિ રહે તેવું અનુમાન વ્યક્ત થયું છે. જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, તો ગઈકાલે તો પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ તે ભાગોમાં પણ દોસ્તો એક ઇંચ કરતાં વધુનો વરસાદ પડ્યો અને આજે પણ આ વિસ્તારોની અંદર દોસ્તો છૂટા છવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ જો કે ગુજરાત રિજન કરતાં ઓછા વિસ્તારો, તેમ છતાં પણ તીવ્ર મેઘગર્જના અને દોસ્તો વીજળી પડવાની પણ સંભાવના હોય, જેથી ખાસ સાવચેતી રાખવીને જેમાં આજે જામનગર, જૂનાગઢ, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથના છૂટાછવાયા વિસ્તારોમાં દોસ્તો આવનારી કલાકોને લઈ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ તમે આઠ ઓક્ટોબર ઉપર પણ નજર કરી શકો છો. અમે તમને અત્યારની લેટેસ્ટ માહિતી બતાવી રહ્યા છીએ. આઠ તારીખે પણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડે તો નવ તારીખે વરસાદની ગતિવિધિમાં એકદમ ઘટાડો થઈ જાય ને માત્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર જ હળવા ભારે વરસાદી સામાન્ય ઝાપટાની ગતિવિધિ રહે. આમ હજુ દોસ્તો આઠ તારીખે પણ રાજ્યમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી. અને ત્યારે હવે પછી અમે તમને અત્યારે દોસ્તો ભારતના વાતાવરણ ઉપર સક્રિય સિસ્ટમો ઉપર નજર કરાવીએ તો તમે અહીં અન્ય મોડલ ઉપર નજર કરી શકો છો. ગુજરાતના અરબી સમુદ્રની અંદર દોસ્તો જે શક્તિ વાવાઝોડું હતું તે ગઈકાલથી નબળું પડવાની શરૂઆત થઈ ગઈ છે. આ વાવાઝોડાએ વળાંક લેવાની સાથે જ તેની મજબૂતાઈ પચાસ ટકા જેટલી ઘટી ગઈ અને અત્યારે આ વાવાઝોડું દોસ્તો હવામાનની આવી રહેલી લેટેસ્ટ આ માહિતી અનુસાર ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ ગયું છે. હવે વાવાઝોડાના જોઈ શકો છો વરસાદી વાદળો પણ અત્યારે નબળા પડી રહ્યા છે ને જેને લઈ અરબી સાગરની અંદર પણ તેની અસર વરસાદી ગતિવિધિમાં ઘટાડો છે. પરંતુ અહીં તમે ઉત્તર ભારતના વાતાવરણ ઉપર નજર કરો તો મજબૂત એવું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરી ભારતના ભાગોમાં અત્યારે દોસ્તો આ સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ ભૂકા કાઢે તેવી આપી રહ્યા છે.
ગુજરાત ઉપર દોસ્તો ભૂર પવનો હવે પછીના દિવસોમાં ફૂંકાવાની શરૂઆત થશે, પરંતુ અત્યારે અમે તમને લેટેસ્ટ માહિતીમાં બતાવી રહ્યા છીએ અને જોઈ શકો આજે દક્ષિણ ગુજરાત લાગુના પૂર્વના, મધ્યના અને સૌરાષ્ટ્રના ઘણા જ છૂટાછવાયા જિલ્લાના વાતાવરણમાં આવનારી કલાકોને લઈ વાતાવરણીય અસ્થિરતાના કારણે દોસ્તો છૂટો છવાયો ગાજવીજ સાથેનો વરસાદ ગુજરાતની અંદર આજે અત્યારે જોવા મળે તેવી સંભાવના. અને હવે અમે તમને અહીં દોસ્તો મોડલની અંદર પણ બતાવીએ કે ખાસ ગુજરાતના કયા વિસ્તારોની અંદર તીવ્ર મેઘગર્જના સાથેના વરસાદની ગતિવિધિ જોવા મળે. તો અહીં તમે જોઈ શકો છો ખાસ હજુ દોસ્તો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના આ જિલ્લાના વાતાવરણની અંદર વરસાદની રહેશે સંભાવના. જો કે અત્યારથી જ દોસ્તો આ વિસ્તારોમાં વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ ગઈ છે અને અમે તમને પાછલી એક કલાકની આ વરસાદી વાદળોની ગતિવિધિ ઉપર નજર કરાવીએ તો દક્ષિણી ગુજરાતના તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલની ગતિવિધિ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ જેમાં જોઈ શકો છો ખાસ કરીને અત્યારે ભાવનગરના જેમાં પણ ખાસ તળાજા, આ સાથે મહુવાના વાતાવરણની અંદર પણ વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે. તો આ સાથે અમરેલી લાગુના રાજુલા, સાવરકુંડલા, તો અહીં જૂનાગઢના પણ ગીર સોમનાથ લાગુના વિસ્તારો હોય, કોડીનાર આજુબાજુના પંથકોથી લઈ ધીમે ધીમે આ વરસાદી વાદળાઓ છે કે જે આવનારી કલાકોને લઈ ગાજવીજની શરૂઆત કરી શકે છે. અને દોસ્તો ધોધમાર વરસાદ હજુ પણ પડી શકે છે આ વિસ્તારોમાં. અહીં જોઈ શકો છો જેમાં વધુ સંભાવના ભાવનગર જિલ્લાના, એમાં પણ મહુવા, આ સાથે તળાજા, રાજુલા, અમરેલી લાગુના વિસ્તારોથી જૂનાગઢ, વિસાવદર, ધારી, ઢસાના પંથકોથી લઈ છેક જૂનાગઢના પોરબંદર, ભાણવડ સુધીના પંથકોના વાતાવરણમાં આવનારી કલાકોમાં પલટો આવે તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના વાતાવરણની અંદર પણ ધોધમાર વરસાદ પડવાની સંભાવના. અહીં તમે જોઈ શકો છો ભરૂચ જિલ્લાના અંકલેશ્વર, વાલિયા, આ સાથે જ નેત્રંગ, નર્મદા, ડેડિયાપાડા, ઉમરપાડાથી લઈ જોઈ શકો છો માંડવી, સુરતના ભાગો, તાપી, વ્યારા, બારડોલીથી ડાંગ, નવસારીના ભાગોથી લઈ વલસાડના ભાગોમાં જેમાં પાછલી ચોવીસ કલાકમાં એકથી દોઢ ઇંચના વરસાદો પણ પડ્યા છે. આમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેની વરસાદની ગતિવિધિ રહે તો ઉત્તર ગુજરાત અને કચ્છના વાતાવરણમાં વાદળિયું વાતાવરણ રહે, બાકી કોઈ મોટા આજે વરસાદની સંભાવના નથી. તમે અહીં જોઈ શકો છો કચ્છના વાતાવરણની અંદર વરસાદી વાદળો જોવા મળી શકે, પરંતુ કોઈ જગ્યાએ એવી કોઈ વધુ સંભાવના આજે નથી. તેમ છતાં પણ એકલ દોકલ જગ્યાએ હળવો સામાન્ય વરસાદ પડે, બાકી વધુ સંભાવના આવનારી કલાકોને લઈ અહીં તમે જોઈ શકો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વાતાવરણમાં ઊભી થઈ રહી છે. દોસ્તો ભૂર પવનો અત્યારે જોર કરી રહ્યા છે. હવે માત્ર બે દિવસની અંદર ગુજરાતમાં ભૂર પવનોની એન્ટ્રી થાય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. તેમ છતાં પણ રાજ્યના કોઈક જગ્યાએ વરસાદી વાદળાઓ સામાન્ય ઝાપટા પાડી શકે છે.
અને અમે તમને અહીં દોસ્તો અરબ સાગરનું પણ ટરફવાળું વાતાવરણ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો ઓમાનના દરિયામાં સક્રિય ડિપ્રેશન છે કે જે મધ્ય અરબી સમુદ્ર સુધી આવે તેવી સંભાવના અહીં જોઈ શકો છો દોસ્તો. અત્યારે સક્રિય શક્તિ વાવાઝોડું નબળું પડી ગયું છે અને આ વાવાઝોડું આઠ તારીખથી લઈ નવ તારીખ, આ સાથે જોઈ શકો નવ દસ તારીખ ઉપર, એમાં નવ તારીખે તે વધુ મધ્ય અરબી સમુદ્રથી લઈ આપણા ગુજરાતના દરિયાકાંઠે આવે અને જેના કારણે તમે જોઈ શકો છો તે વાવાઝોડાના કારણે ગુજરાતના દ્વારકા, પોરબંદર દરિયાના કાંઠાના ભાગોમાં ફરી વરસાદી વાદળો આવે અને જેની થોડી અસરના રૂપે સામાન્ય વરસાદની ગતિવિધિ દોસ્તો સૌરાષ્ટ્ર કાંઠે નોંધાય નવ તારીખ ઉપર તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર દોસ્તો વરસાદની ગતિવિધિ ખાસ આવનારી ચોવીસ કલાક સુધી વધુ રહે તેવું અનુમાન. અને તમે અહીં દોસ્તો જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી અત્યારે દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ પણ આપી દીધું છે. એમાં વલસાડ, નવસારી, નર્મદા અને તાપી જિલ્લાના ભાગોથી લઈ જોઈ શકો છો છોટાઉદેપુર, સુરત, આ સાથે જ ભરૂચના અને ડાંગ જિલ્લાના ભાગોમાં ભારે વરસાદની ચેતવણી અત્યારે આ વિસ્તારો માટે આપવામાં આવી, જ્યારે સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડે. આ સાથે દોસ્તો અત્યારે ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અરબ સાગરની અંદર સક્રિય શક્તિ વાવાઝોડાના જે અવશેષો અત્યારે ડિપ્રેશનની અંદર પરિવર્તિત થયા તે બતાવીએ તો તમે જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગે આ ડિપ્રેશન ઓમાનના દરિયાની અંદર સક્રિય હોય તેવી માહિતી આપી છે ને અહીં તેનો અત્યારનો સાત તારીખની ગતિવિધિનો લેટેસ્ટ મેપ આવી રહ્યો છે ને તમે જોઈ શકો દ્વારકાના દરિયાથી આ દોસ્તો વાવાઝોડું ધીમે ધીમે વળાંકો મારતું ને ઘુમરા મારતું ઓમાનના દરિયે ગયું. ઓમાનના દરિયાથી ગઈકાલે તેમણે વળાંક લીધો અને દક્ષિણીય પૂર્વની દિશા તરફ વળાંક લેવાની સાથે વાવાઝોડું નબળું પડી ડીપ ડિપ્રેશનમાંથી અત્યારે ડિપ્રેશનની કેટેગરીમાં આવી ચૂક્યું છે. અને હવે પછી અહીં આવવાની સાથે તે વધારે નબળું પડે અને લો પ્રેશરમાં પરિવર્તિત થાય ને તમે જોઈ શકો છો ડિપ્રેશન અરબી સમુદ્રના મધ્ય ભાગો તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને આપણા ગુજરાતના દરિયાથી નવસો ને દ્વારકાથી નવસો સિત્તેર કિલોમીટર, તો ખાસ કચ્છના નલિયાથી નવસો ને નેવું કિલોમીટર અંદર આ વાવાઝોડાની અત્યારે દોસ્તો લોકેશન જોવા મળી રહ્યું છે. અત્યારે અરબ સાગરની અંદર ડિપ્રેશનની અંદર દોસ્તો ચાલીસથી લઈને પચાસ કિલોમીટરના સરેરાશ પવનના ઉડી રહ્યા છે, તો જોટાના પવનો હજુ પણ સાઠ કિલોમીટર સુધીના જોવા મળી રહ્યા છે. અને ખાસ આજની રાત્રિથી દોસ્તો તે વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થાય અને તેની પવનની ગતિવિધિ અરબી સમુદ્રમાં વીસથી ત્રીસ, તો જોટાના પવનોની ચાલીસ કિલોમીટરની રહી જાય તે પ્રમાણેનું અત્યારે દોસ્તો જોઈ શકો છો વાઇન્ડ વોર્નિંગ અને સી કન્ડિશન આઈએમડી તરફથી અહીં માહિતીમાં આપવામાં આવી છે. અને હવે પછી દોસ્તો અમે તમને આગળના દિવસોની આગાહી ઉપર અહીં નજર કરાવીએ મોડલની અંદર તમે જોઈ શકો છો ઉત્તરી ભારતના ભાગો પર સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તો ધીમે ધીમે દોસ્તો પૂર્વની દિશા તરફ આગળ વધી રહ્યું છે. જેમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દોસ્તો ઉત્તરી ભારતના ભાગો પરથી હિમાલયની તળેટીના પહાડી વિસ્તારો તરફ ધકેલાઈ જશે એટલે ગુજરાત ઉપર દોસ્તો જે અત્યારે અસ્થિરતાના કારણે વરસાદની ગતિવિધિ જામી રહી છે તે ઓછી થઈ જશે અને ભૂર પવનો એટલે કે સૂકા પવનો ગુજરાતની અંદર એન્ટ્રી કરી શકે છે. આવનારા બેથી ત્રણ દિવસની અંદર ગુજરાતમાંથી બે હજાર પચીસના ચોમાસાની સંપૂર્ણ વિદાય થાય તેવું અત્યારે દોસ્તો જોવા મળી રહ્યું છે. અને જોઈ શકો હજુ આઠ તારીખ ઉપર સૌરાષ્ટ્રના કેટલાક છૂટા છવાયા વિસ્તારોમાં હળવા વરસાદી સામાન્ય ઝાપટાનો માહોલ રહે તો નવ તારીખે પણ હળવી ગતિવિધિ ખૂબ જ સીમિત વિસ્તારમાં રહે અને અગિયાર બાર તારીખના વાતાવરણ ઉપર તમે અમે તમને અહીં જોઈ શકો છો બાર તારીખ, તેર તારીખ, આ સાથે ચૌદ તારીખનો ગુજરાતનો અહીં મેપની અંદર માર્ગ બતાવી રહ્યા છીએ, જેમાં સંપૂર્ણ ગુજરાત ઉપર. તો બીજી તરફ ચૌદ પંદર તારીખ ઉપર પણ દોસ્તો ગુજરાતની અંદર કોઈ મોટી ગતિવિધિ ન રહે. આમ અગિયાર તારીખથી લઈ અને દોસ્તો અઢાર તારીખ સુધી ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું રહે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. પરંતુ તમે અહીં જોઈ શકો છો ખાસ કરીને અમેરિકન મોડલની અપડેટ અમે તમને અહીં મોડલમાં બતાવી રહ્યા છીએ. અને દોસ્તો આવનારા પંદર તારીખ પછીના સેશનની અંદર બંગાળની ખાડીના તમિલનાડુના કાંઠાના ભાગોમાં ફરી એક નવી લો પ્રેશર સિસ્ટમ બને તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. દક્ષિણી ભારતની અંદર દોસ્તો વરસાદની ગતિવિધિની અંદર વધારો થશે. લો પ્રેશર ખાસ કરીને બંગાળની ખાડીમાં બને અને જેના કારણે તમે જોઈ શકો છો સોળ તારીખ ઉપર દક્ષિણી ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવી શકે. આ સાથે જોઈ શકો છો અઢાર તારીખ ઉપર આ લો પ્રેશરની સ્થિતિ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે આવે અને જેના કારણે દક્ષિણી ગુજરાતના સુરત, ભરૂચ, ડાંગ, આ સાથે જ ભાવનગર, અમરેલી, જૂનાગઢના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ફરી અઢાર તારીખ ઉપરના વાતાવરણમાં પલટો આવી શકે છે. આમ દોસ્તો અઢાર તારીખથી લઈને વીસ તારીખની વચ્ચે બંગાળની ખાડીમાં બનનારી સિસ્ટમોના કારણે ગુજરાતના વાતાવરણમાં અમુક દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર માવઠારૂપી વરસાદની સંભાવનાઓ અત્યારે લાંબા ગાળાના મોડલોની અંદર જોવા મળી રહી છે. જોકે આ દોસ્તો આગળ જતાં જોવા મળી શકે. અને ત્યારે એવામાં હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી પણ દોસ્તો આવનારા દિવસોમાં માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. તેમણે દિવાળી અને આવનારા બેસતા વર્ષની અંદર ગુજરાતમાં વરસાદી ગતિવિધિને લઈ વાદળિયું વાતાવરણ રહે તેવી સંભાવનાને તેમણે ખાસ કરીને અઢારથી લઈ ત્રીસ ઓક્ટોબરની વચ્ચે બંગાળની ખાડીમાં લો પ્રેશર બને અને દિવાળીના દિવસે અને બેસતા વર્ષના દિવસે ગુજરાતના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ અને પવન ફૂંકાવાની સંભાવનાની સાથે નવેમ્બરની શરૂઆતમાં માવઠા થવાની આગાહી તેમણે કરી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ખાસ કરીને ચાલીસ કિલોમીટરના પવનો ફૂંકાવાની આગાહી તેમની છે અને શક્તિ વાવાઝોડું અત્યારે ગુજરાતને લઈ કોઈ અસર ન કરે અને વાવાઝોડું અરબ સાગરમાં જ સમાઈ જાય તેવી તેમની આગાહી. તો બીજી તરફ આગાહીકાર એવા દોસ્તો હવામાન સાથે જોડાયેલા એવા અશોકભાઈ પટેલે પણ અત્યારે ખાસ કરીને આવતીકાલ એટલે કે આઠમી ઓક્ટોબર પછી મોટા ભાગે ગુજરાતનું વાતાવરણ સૂકું થઈ જાય તેવી આગાહી કરી છે અને માત્ર બે ત્રણ દિવસની અંદર બે હજાર પચીસનું ચોમાસું ગુજરાતમાંથી વિદાય લઈ લે, બે દિવસ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટાની આગાહી કરી છે. અને બીજી તરફ કે અત્યારે સૌરાષ્ટ્ર કચ્છના કિનારાથી અરબ સાગરમાં જે નેવું કિલોમીટરે ડિપ્રેશન શક્તિ વાવાઝોડું છે તે પણ દરિયામાં જ સમાઈ જાય તે પ્રમાણેની આગાહી અશોકભાઈ પટેલે કરી છે. અને ખાસ આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરતા કહ્યું છે કે અત્યારે જે વાવાઝોડું અરબી સમુદ્રની અંદર છે તે વળાંક લેવાની સાથે પચાસ ટકા તેમની શક્તિ ગુમાવી ચૂક્યું છે ને હવે આ માત્ર સિસ્ટમના ફોર્મમાં વાવાઝોડું જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને આજે અને આવતીકાલે બે દિવસ રાજ્યના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડે, તેમાં તેમણે કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, દ્વારકા, જામનગરના, તો આ સાથે મધ્યમથી ભારે વરસાદી ઝાપટા તો મધ્યપ્રદેશ બોર્ડરના અને અમુક ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ જોવા મળે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. તો આ રીતે દોસ્તો ગુજરાતની અંદર હવે માત્ર બારથી છત્રીસ કલાક સુધી વરસાદી વાદળોની ગતિવિધિ અને છૂટો છવાયો વરસાદ પડે ત્યાર પછી ગુજરાતમાં ચોમાસાની વિદાય થાય, પરંતુ વિદાય પછી પણ પશ્ચિમી વિક્ષેપો આવવાના કારણે આવનારા નવેમ્બર અને ખાસ વીસ તારીખ પછીના સમયગાળાની અંદર ગુજરાતમાં છૂટો છવાયો માવઠા સ્વરૂપેનો વરસાદ આવી શકે છે. અન્ય એ લગતી કોઈ પણ અપડેટ આ ચેનલ થકી અમે તમને